એક મેં વિડીયો બનાવ્યો તો વિક્રમ ઠાકોર અને દિનેશ ઠાકોર એમ કરીને એક વિક્રમભાઈ ઠાકોરને આપણો અનશન ગાળો બોલ્યો હતો, એ માટે એ ભાઈએ વિડીયો બનાવ્યો છે, મને માફ કરી દો એવું કરીને વિડીયો બનાવ્યો હતો, તો એ માફી માંગી લીધી છે એ ભાઈએ. અને માફીનો પણ વિડીયો તમને આ ક્લિપમાં થોડો દેખાડવા માગું છું. એટલે બધા ક્રિએટરે વિડીયો બનાવ્યો એટલે ઘણો સપોર્ટ કર્યો, એટલા માટે એ ભાઈએ માફી માંગી લીધી છે. એ તમને થોડી ક્લિપ દેખાડવા માગું છું, જોઈ લો તમે.
નમસ્કાર મિત્રો, જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. હું છું દિલીપજી ઠાકોર, રાધનપુર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ. અને હાલમાં મેં એક બંધારણ વિષયમાં વિક્રમભાઈએ જે બોલ્યા હતા એના વિષયમાં મેં વિડીયો બનાવ્યો હતો. તો એમાં વિક્રમભાઈએ એની સ્પષ્ટતા કરી ઇન્ટરવ્યુમાં કે હું બનાસકાંઠાના જે આ ત્રણ જિલ્લાનું 27 તાલુકાનું જે બંધારણ બન્યું છે એને હું ખૂબ રાજી છું, સમર્થન છે મારું.
વિક્રમભાઈ ઠાકોર
અને ડીજેની વાત કરી હતી એ કે મેં ત્યાંની કરી હતી ગાંધીનગરની.
વિક્રમભાઈ ઠાકોરે પણ એવા મોટા
એટલે પછી એમણે બીજા જાહેર પ્રોગ્રામમાં પણ કીધું.
છે કે માફ માફ કરી દીધા છે.
એટલે હું આટલેથી આ મારો જે કંઈ વિરોધ હતો એ આટલેથી સમાપ્ત કરું છું.
દિનેશ ઠાકોર એમ કરીને બોલ્યો પણ
બીજું કે સમાજ
અમે.